આજરોજ ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વિગત એવા પ્રકારની હતી કે પત્રકારો માટે સાર્વજનિક અપશબ્દો બોલતા રાજકીય નેતાઓ વિરુદ્ધ આક્રોશ પત્ર આપવામાં આવ્યો હતો. આ આવેદનપત્ર આપવામાં ભાવનગર જિલ્લામાંથી પત્રકારો એકઠા થયા હતા અને જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં ભાવનગર જિલ્લાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી મિલનભાઈ કોવાડિયા શું કહ્યું સાંભળો.
નહીં હોય એમ હોય એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
આટલા બધા એમાં પાંચ કોક એવા હોય જ
અને એવા તો રાજકીય માણસો છે સાહેબ, કે આટલા સારા રાજકીય માણસોમાં એવા દસ નીકળે છે કે જેની ઉપર ભ્રષ્ટાચારના આરોપો થયા હોય, આ બીજી ઘણી બધી કલમો જે બોલી ન શકાય એવી કલમો પણ લાગેલી હોય, પણ એની સાથે અમે બધા રાજકીય માણસોને ન કહી શકીએ કે બધા ખરાબ છે. એમ રાજકીય માણસો કે અધિકારીઓ કોઈ બધા પત્રકારોને એવું ન કહી શકીએ કે બધા પત્રકારો ખરાબ છે.
ખરાબ છે.
બસ આજ અમારું એક આવેદનપત્રના માધ્યમથી મુખ્યમંત્રી સુધી તમે અમારી રજૂઆત પહોંચાડશો.
આમ
પત્રકારો છે, પત્રકાર પરિષદના નેજા હેઠળ અમે લોકો બધા પત્રકારો વર્ક કરીએ છીએ. ગયા થોડા દિવસોમાં રાજકીય આગેવાનો પત્રકારો વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી રહ્યા છે, મન ફાવે એવી. અમારું કહેવાનું એવું છે કે રાજકીય આગેવાનોને પોતાને પહેલાં પોતાના ગિરેબાનમાં જોવું જોઈએ, પછી પત્રકારો ઉપર જેવા ને તેવા આક્ષેપો કરવા જોઈએ. અમારું કહેવાનું એવું છે કે રાજકીય આગેવાનો કંઈ પણ પત્રકારો વિશે બોલતા પહેલાં એકવાર વિચાર કરે. ખાસ કરીને અમે એવા કોઈ પત્રકારોને સપોર્ટ નથી કરતા કે જેઓ હકીકતમાં જે કાયદા વિરુદ્ધનું કાર્ય કરે છે, એવા પત્રકારોને અમે ક્યારેય સપોર્ટ નથી, પ્રોત્સાહન આપતા નથી.
પ્રોત્સાહન આપતા નથી.
પણ જ્યારે કોઈ પત્રકાર સમાજ માટે, રાજકીય પક્ષો માટે પણ હું કહી શકું, લોકો માટે અને જનતા માટે કામ કરતો હોય તો બધા પત્રકારો એક સમાન ગણી અને જે પણ ટિપ્પણીઓ થઈ રહી છે એ ગેરબંધારણીય છે અને ખૂબ દુઃખદ બાબત છે. એટલે અમે આપના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માગીએ છીએ કે આવનારા દિવસોમાં કોઈ પણ રાજકીય પાર્ટીના આગેવાનો અથવા તો કોઈ ટપોરી લોકો જેને કહી શકાય, જે પત્રકારો વિશે અભદ્ર ટિપ્પણીઓ કરે છે, તો એમને ખાસ કરીને રોકવા જોઈએ અથવા તો એને કાયદાનું ભાન કરાવવું જોઈએ. પત્રકારો છે એ સરકાર અને જનતા વચ્ચેની કડી છે. જનતાના કોઈ પણ પ્રશ્નો હોય તો સરકાર સુધી પહોંચાડતા હોય છે અને સરકારના કોઈ પણ સારી કામગીરી હોય એ જનતા સુધી પહોંચાડતી હોય. આ જે એક સેતુબંધ છે એને તોડવાનો અમુક લોકો જે પ્રયત્ન કરી રહ્યા છે, આ આવેદનપત્ર એના વિરુદ્ધ છે અને અમે આશા રાખીએ છીએ કે તમે આ આવેદનપત્ર મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડી અને અમારો અવાજ છે.
જિલ્લા કલેક્ટરશ્રીને પત્રકાર એકતા પરિષદ ભાવનગર વતી અમે ભાવનગરના પત્રકાર એકતા પરિષદના પત્રકારોએ એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. છાસવારે રાજકીય પક્ષોના આગેવાનો તથા અમુક અધિકારીઓ જે પત્રકારોને એલફેલ ભાષામાં વાત કરતા હોય છે. પત્રકારો સ્વમાની છે પત્રકારો, અને પોતાના સ્વમાન માટે થઈને જે સમાજ અને સરકાર વચ્ચેની કડીનું કામ કરે છે અને લોકોનું કામ કરતા હોય છે. આમાં પત્રકારોને કંઈ બહુ બધા પૈસા મળતા ન હોય, તેમ છતાં પણ પત્રકારો માટે અભદ્ર ટિપ્પણી કરનારા રાજકીય આગેવાનો અને અધિકારીઓને અમે મુખ્યમંત્રીશ્રીને એક આવેદનપત્ર આપી અને એક રજૂઆત કરી છે કે આવનારા દિવસોમાં કોઈ પણ પત્રકારો વિશે અભદ્ર ટિપ્પણી કરે તો એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમને એ બોધપાઠ મળે કે પત્રકાર શું છે. પત્રકાર જનતા અને સરકાર વચ્ચેની કડી છે. જનતાના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડે છે અને સરકારના જે સારા કામો છે એ જનતા સુધી પહોંચાડી અને જે કડીનું કામ કરી રહ્યા છે. આવા પત્રકારોનું મનોબળ તૂટે એવા જે પ્રયત્નો થઈ રહ્યા છે એના વિરુદ્ધ આજે અમે આવેદનપત્ર આપી અને પત્રકારોએ આક્રોશ વ્યક્ત કર્યો છે કે આવા જે લોકો છે, જેને હું કહી શકીશ કે જે આવા લોકો છે જેને કોઈને બોલવાની ભાન પડતી નથી, પત્રકારોની ગરિમાની ખબર નથી પડતી, એવા લોકોને પત્રકારો વિશે બોલતા પહેલાં એકવાર વિચાર કરવો જોઈએ અને અને ન બોલવું હોય તો શાંતિથી પોતાનું કામ કરી રાખે, કારણ કે એ લોકો પણ કોઈ દૂધને ધોયેલા નથી. જો કોઈ પત્રકારો ઉપર એવો આક્ષેપ કરતા હોય કે આ પત્રકાર આમ છે કે તેમ છે, તો અમે એવા કોઈ પત્રકારોને સપોર્ટ કરવા નથી માંગતા. એની સામે જે આક્ષેપ કરનારા છે એને પોતાના ગિરેબાનમાં જોવું જોઈએ કે એ એ શું છે, એણે શું કર્યું છે. પત્રકારો વિશે અભદ્ર ટિપ્પણી કરનાર લોકો માટે અમે અત્યારે આક્રોશ સાથે એ આ રજૂઆત કરી છે. તો મુખ્યમંત્રી સુધી આ રજૂઆત પહોંચે અને મુખ્યમંત્રી જે આવા લોકો છે એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે એવી માંગ કરી છે.